આની અંદર અજગર, એનાકોન્ડા અને કેટલાય દુનિયાભરના સાપ છે. તો બન્યા રહેજો છેક સુધી, આપણે તમામ નજારો ઝીણવટથી બતાવીશું અને માણીશું. આ છે આપણું કાકરિયા. બારેથી અંદર એન્ટ્રી છે દસ રૂપિયા અને આની અંદર ઘૂસવાની છે અલગથી પચાસ રૂપિયા. તો જોઈશું અને જાણીશું. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. ત્યાં સૂચના લખેલી, ખિસ્સા કાતરુથી સાવધાન, એટલે અહીંયા આવું બધું થઈ શકે, બરાબર. હવે અંદર આપણે જઈ અને જોઈએ કે અજવાળું પડતું હશે તો દેખાશે. અહીંયાથી ચાલુ થાય છે અને ત્યાંથી નીકળી જાય છે. દસ પાંચ મિનિટનો આ પણ એક રૂટ છે. જુઓ જો આવી રીતે ક્યાં ક્યાંના છે અને કાપચા ત્યાં જોઈ રહ્યા છો કે ફરી રહ્યા છે. પંદર વીસ જેવા કાપચા છે. અને અહીંયા ઘો જોયું, અને આ ઘો આવી રીતે એક જ હોવું લાગે છે. અને આ તમને સૂચના લખી છે એની. અને અહીંયા સાપ સેક્શન છે, જોયું આ સાપ, અને આની ઉપર સાપ છે. જોયું? આવી રીતે અહીંયા સૂચના લખેલી છે. બે સાપ છે ત્યાં. અને આવી રીતે આ ધાવણ ધામણ જોઈ શકો છો કે એ અહીંયા ક્યાં છે, સામે લટકી રહ્યા છે, સામે ત્યાં ધામણ જોયું, બિનઝેરી છે એટલે ઝેર ના ચડે એમ. આવી રીતે આખું એમનું વીસ બાય વીસનું આ એમનું છે સેક્શન રહેવાનું. અને આ જુઓ છો ગ્રીન એનાકોન્ડા, જોયું તમે? ગ્રીન એનાકોન્ડા એટલે આના જેવું આ ગ્રીન જોયું. ત્યાં પણ લગભગ અ બહુ લાંબુ છે, એક હોય એવું લાગે છે, આખું એક જ હોય એવું લાગે છે, કેમ કે એની બે પ્રાણી હોય એવું નથી લાગતું. જોઈ શકો છો કે જીભાન કાઢી રહ્યું છે એનાકોન્ડા, જુઓ છો તમે આવી રીતે જીભાન કાઢી રહ્યું, લાકડા ઉપર ચડી રહ્યું છે. જોયું?
અને આવી રીતે બધી ભાષામાં, આ ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ઇન્ફોર્મેશન દીધેલી છે. આવી રીતે આ પણ આખું આવી રીતે નાગ, ત્યાં નાગ જોઈ રહ્યા છો, નાગ છે ત્યાં. આવી રીતે આખું એમનું ઘર બનાવેલું છે. અને હિન્દીમાં પણ સૂચના લખેલી છે, ઇંગ્લિશમાં પણ લખેલી છે અને ગુજરાતીમાં તો છે જ ઝેરી. બરાબર. આ બાજુ શું છે? અને આ પણ જોઈ રહ્યા છો કે નાગ આવી રીતે અંદર લપેટાઈને પડ્યા છે અને સામે ખૂણામાં પણ પડ્યા છે. જોયું? છ સાત જેવા એવું લાગે છે. અને એક બીજો આવી રહ્યો છે, આમ ઘુમરા મારી રહ્યો છે, ક્યાંય તે ના નીકળી જાય એવી મસ્ત એમની રૂમ બનાવેલી છે. ઉપરથી સૂર્યપ્રકાશ પણ પડી રહ્યો, જોઈ શકો છો. આવી રીતે સાપ કાકરિયાની અંદર આખું આ આવું સેક્શન છે નાગ ને મેં તમને બતાવી મુજબ સામે સાપ તમે જુઓ છો ક્યાં બેઠો છે. આ બહુ મોટું છે. આની અંદર શું શું છે? ગ્રીન એનાકોન્ડા એટલે લીલા કલરનો સાપ. જોયું? બહુ મોટો સમજો અજગર જ, આપણી દેશી ભાષામાં કહીએ અજગર. ત્યાં છે બે બે છે. નજીકથી ઝૂમ કરીને બતાવું. જોયું? જોયું? લગભગ છ સાત ફૂટ લાંબો હોય એવું લાગે છે.
આ માદા એવું લાગે છે, સામે નર હોય એવું લાગે છે. ઓ બહુ મોટું છે, લગભગ આઠ દસ ફૂટનું હોય એની લંબાઈ એવું ફેસ થાય છે. અને આવી રીતે મસ્ત એનું ઘર બનાવેલું છે. આ પાણી છે અને ઠૂંઠાને આવું બધું રાખે જેનાથી આમ ફરી શકે, એનો ખોરાક પચાવી શકે, એવું બધું એમનું છે. અને બાજુમાં પણ ફેણ કાઢીને બેઠું છે. આ એનાકોન્ડા એનાકોન્ડાની કેટેગરીનો જ છે પ્રાણી. જોઈ શકો છો કે આવી રીતે, હા, અને આવી રીતે અને સામે ઝાડીમાં લબડ્યા છે અને એક સામે છે. જોયું, ધીરે ધીરે ઉતરી રહ્યો છે નાગ ત્યાંથી આમ. બાજુમાં શું શું છે? આને પણ હિસ્ટ્રી અહીંયા. કાળતરો, કાળતરો અત્યારે ગેરહાજરીમાં છે, દેખાતો નથી, બરાબર. અને હશે તો આની અંદર કદાચ ઘૂસી ગયો હશે. અને ખડચિત્રો, ખડચિત્રો જોઈ રહ્યા છો, આ છે ખડચિત્રો. અને આ જોઈ રહ્યા છો અહીંયા આવી રીતે હોય છે ખડચિત્રો. સંપીને પડ્યા રહેતા હોય છે. આ ખડચિત્રાને જોતું એવું લાગે છે કે એમાં સંપ બહુ હોય, લગભગ આઠ દસ મોઢા દેખાય છે, બધા સંપીને એક ખૂણામાં પડ્યા રહે છે. એટલે આ જે છે ખડચિત્રો ઝેરી જનાવર, તે ઝુંડમાં રહેવાનું પસંદ કરે છે. અને આ એક નોખું પડી ગયું છે ત્યાં, જોઈ શકો છો કે એક નોખું છે અને ત્યાં એમની ખોરાક આપવા જવા માટેનું ત્યાં અંદર દરવાજો છે. અને આવી રીતે આ શું છે?
આવી રીતે ચલા આવી રીતે, હા, આવી રીતે આ પણ ભારતીય અજગર. હવે આ નાના નાના અજગર છે, જોઈ શકો છો. ચાર અજગર છે અહીંયા પણ, ચાર નથી સોરી, એક તમે ખૂણામાં, એક ત્યાં. ભારતીય અજગર બિનઝેરી, એટલે એને કરડવાથી ઝેર નહીં ચડતું હોય, બરાબર. આ પણ એનું આખું રૂમ છે. અને આ ભારતીય બિન ભારતીય અજગર, આ પણ બિનઝેરી છે, જોઈ શકો છો. આખો ઢગલો પડ્યો છે દસ પંદર જેટલા, અને આ પોતાનું પ્રયાણ કરી રહ્યો છે આ બાજુ. ત્યાં સામે પણ એક બેઠો છે અજગર. બધું ઊંચું જોઈને બહુ બેસે છે, ખબર નહીં શું છે એમની એક્શન, આમ ઊંચું જ બહુ જોવે છે, બરાબર. અને આ બાજુ શું છે? પખોડી. આનું સામે પડી રહ્યું છે, પણ ખોદતું હોય એવું બહુ લાગે છે. સામે ખૂણામાં પણ પડી રહ્યું છે. અને આવી રીતે ત્યાં બોર્ડ મારેલું છે. ભારતીય અજગર, આ મોટી સાઈઝનો અજગર છે. આ બધા ઝીણા હતા. બેટા આવે છે, એક મિનિટ. આવી રીતે અને તમે જુઓ છો સામે છે, બહુ લાંબો છે, લગભગ આઠ દસ ફૂટનો લાંબુ હોય તેવું લાગે છે સામે. અને અને એક સામે પડી રહ્યું છે, ચરો નાખેલો છે ઓનો, શું કહેવાય, જારનો ને એવો. અને આવી રીતે પણ આ ભારતીય બિનઝેરી અજગર આવી રીતે આ આ પણ સો બાય સો નું એનું સડ છે આખે આખું, અને પાણી એ વધારે પસંદ કરે છે એવું આ છે અજગર. અહીંયા જોઈ શકો છો કે આ જળ બિલાડી, જલ બિલાડી હોય એવું લાગે છે, પણ જુઓ છો કે આ પોતાનો ખોરાક લઈ રહી છે, મોઢામાં છે કાંઈ ખાવાનું ખોરાક.
કોઈપું પણ ઉંદર જેવું જ છે, મોટા મોટા ઉંદર હોય તેવું આપણને લાગે છે. જોયું, ચાર ચાર પાંચ પાંચ કિલોના હોય તેવું લાગે છે. અને પાણી વધારે પસંદ કરે છે. અને કાંકડી આપેલી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર જેવા છે. જોઈ શકો છો કે લાકડા ને એવું બધું રાખેલું છે. જે જે પ્રાણીને જે વસ્તુ યોગ્ય હોય તેવી જ એને અહીંયા સેવા પ્રોવાઈડ કરવામાં આવેલી છે. અને હવે આપણે અહીંયાથી નીકળી ગયા બારે, બરાબર? તો આવું જ છે કે આપણું આ કાંકરિયાની અંદર આ આખું આ સેક્શન અજગર ને સાપ ને એવું બધું. તો છેક સુધી બન્યા રહેવા બદલ આભાર. જય હિન્દ સાથે હવે આપણે વિડીયાને એન્ડ આપીશું. આવી રીતે અહીંયા આ ટિકિટો છે, અંદર ઘૂસવાના. વહેલા આવી જઈએ તો લગભગ કાંઈ નથી હોતું, નકર દસ રૂપિયા લે છે. અને પ્રાણી સંગ્રહાલયની અંદર ઘૂસો તો આવી રીતે પચાસ રૂપિયા લે છે. જોઈ શકો છો આખું આ પ્રાણી સંગ્રહાલય અને આ આખું આપણું આ કાકરિયા તળાવ. આવી રીતે આ ટ્રેન છે અહીંયા કાંકરિયાની ચારે બાજુ ફરે. કાંઈક જોઈ શકો છો કે લગભગ ચારસો પાંચસો ફીટ લાંબી છે આ ટ્રેન. અને આમ જુઓ તો કાંઈ નથી, પણ છોકરાઓ માટે બેસ્ટ છે. આની પણ ટિકિટ કેટલી છે પછી હું તમને જણાવી દઈશ. જુઓ છો ચારે બાજુ ત્રણ ચાર કિલોમીટર આ ટ્રેન અહીંયાથી આવી રીતે આંટો મારે છે. કાંકરિયાની પૂર્વ દિશા તરફ આવી રીતે એન્ટર ગેટ છે, જૂના શાહી રાજા શાસન કાળ વખતનો, કે ત્યાંથી પગથિયા છે અહીંયા ઉતરી અને આમ કાંકરિયા તળાવના કિનારે એકાંતમાં ખેરે પણ કોઈને બેસવું હોય, અત્યારે ભલે અહીંયા પરવાનગી નથી ઘૂસવાની, પણ જોઈ શકો છો ત્યાંથી પણ ઘૂસી શકાય છે. અને સામે પગથિયા છે અંદર ઉતરવાના, ત્યાંથી ઉતરી આમ જવાય, બરાબર. બાંધકામ છે અહીંયા, કપડાં, સ્નાન જે તે ટાઈમે રાજાશાહી શાસન કાળ વખતે અહીંયાથી એ વખતની જ આ વ્યવસ્થા છે, કેમ કે અત્યારે કોઈ જાતું નથી. અને જોઈ શકો છો કે અહીંયાથી જે તે ટાઈમે આ બાજુથી પાણીની આવક હશે એટલે આ કાંકરિયા તળાવ ભરાય છે. અને આવી રીતે ત્યાંથી પણ પગથિયા છે, જોઈ શકો છો. એ જે તે ટાઈમે આ ખુલ્લું હશે, પણ અત્યારે અહીંયા જવાનું બેન છે. તો આવું જ છે કાંઈ આપણું કાંકરિયા તળાવ. આવી રીતે ગાડી છે, બારે પણ રાઉન્ડ મારવો હોય બારે અને અંદર આની જે અંદર અંદર તો એવી રીતે અહીંયા ચાલીસ રૂપિયા, ચાલીસથી પચાસ રૂપિયા પર ટિકિટ છે. આખો એક રાઉન્ડ મરાવી દે જેવી રીતે આની અંદર ચાર છ માણસો આવી જાય. અહીંયા ડ્રાઈવર એક અહીંયા બેસે, ત્રણ અહીંયા બેસે ને એકાદો પાછળ પણ બેસે. આ પણ મસ્ત છે. ગાડીને કોઈને ન હલાતું, થાકી ગયા હોય તો. તો આવું જ છે કાંઈ આપણું આ કાકરિયા. જુઓ છો કે સ્કૂલના છોકરાઓ આવી ગયા છે, તે બેસી જશે ઓલી નાની છુક છુક ટ્રેનમાં.